આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના જય શ્રીમદ નારાયણ. shrimadbhagvatgita અધ્યાય અગિયાર વિશ્વરૂપદર્શન, શ્લોક 38થી 42. આપ આદ્ય પરમેશ્વર, સનાતન પુરુષ તથા આ દ્રશ્ય જગતના અંતિમ આશ્રય સ્થાન છો. આપ જ સર્વજ્ઞ છો અને આપ જ સર્વજ્ઞેય છો. આપ જ પરમ આશ્રય સ્થાનરૂપ છો અને ભૌતિક ગુણોથી પર છો. હે અનંતરૂપ, આ સંપૂર્ણ દ્રશ્ય જગત આપના દ્વારા વ્યાપ્ત છે. બધું જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના આધારે રહેલું છે, તેથી તેઓ અંતિમ આધાર છે. નિધાનમ એટલે બ્રહ્મજ્યોતિ સહિત સર્વ વસ્તુઓ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણની આશ્રિત છે. તેઓ જ આ જગતમાં જે જે ઘટનાઓ થઈ રહી છે તે સર્વના જાણકાર છે અને જ્ઞાનનો કોઈ અંત હોય તો તેઓ જ સમગ્ર જ્ઞાનના અંતે પરાકાષ્ઠારૂપ છે. તેથી તેઓ જ્ઞાન તેમજ જ્ઞેય છે. તેઓ જ્ઞાનના ઉદ્દેશ્ય છે, કારણ કે તેઓ સર્વવ્યાપક છે. તેઓ વૈકુંઠ લોકમાં કારણરૂપ હોવાને લીધે દિવ્ય છે. દિવ્ય લોકમાં પણ તેઓ મુખ્ય પુરુષ છે. આપ વાયુ છો તથા સર્વોપરી નિયંતા પણ છો. આપ અગ્નિ છો, જળ છો તથા ચંદ્ર પણ છો. આપ પ્રથમ જીવાત્મા બ્રહ્મા છો અને આપ પ્રપિતામહ છો. તેથી આપને હજાર વાર નમસ્કાર છે અને મારા વારંવાર નમસ્કાર છે. ભગવાનને વાયુ કહેવામાં આવ્યા છે, કારણ કે વાયુ સર્વત્ર પ્રસરણશીલ હોવાથી સર્વ દેવોમાં અત્યંત મહત્વપૂર્ણ છે. અર્જુન કૃષ્ણને પ્રપિતામહ, વડદાદા પણ કહે છે, કારણ કે તેઓ વિશ્વના પ્રથમ જીવાત્મા એવા બ્રહ્માજીના પણ પિતા છે. આપને સન્મુખથી, પાછળથી અને ચારેય બાજુથી નમસ્કાર હો. હે અનંતવીર્ય, આપ જ અપાર પરાક્રમી સ્વામી છો. આપ સર્વવ્યાપક છો અને તેથી આપ જ સર્વસ્વ છો. કૃષ્ણ પ્રત્યેના પ્રેમમય હર્ષાવેશથી તેમનો મિત્ર અર્જુન તેમને સર્વ બાજુથી નમસ્કાર કરી રહ્યો છે. તે સ્વીકારે છે કે કૃષ્ણ સમગ્ર બળ તથા પરાક્રમના સ્વામી છે અને યુદ્ધ ક્ષેત્રમાં એકત્ર થયેલા બધા યોદ્ધાઓથી શ્રેષ્ઠતમ છે. વિષ્ણુ પુરાણમાં કહ્યું છે તે પ્રમાણે, હે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, આપની સન્મુખ જે કોઈ આવે તે દેવ હોય કે ગમે તે હોય, તે આપનું જ સર્જન છે. આપને મારા મિત્ર તરીકે માનીને મેં આપને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા જેવા અવિચારી સંબોધનોથી બોલાવ્યા છે, કારણ કે હું આપના મહિમાથી અજાણ હતો. મેં મૂર્ખામીથી કે પ્રેમવશ જે કંઈ કર્યું હોય તે માટે કૃપા કરી મને ક્ષમા કરો. મેં ઘણીવાર વિનોદમાં, વિશ્રામના સમયે, સાથે સૂતી વખતે, સાથે બેઠા હોઈએ ત્યારે અથવા સાથે જમતી વેળાએ, કોઈ વાર એકલા હોય તો કોઈ વાર ઘણા મિત્રો વચ્ચે આપનો અનાદર કર્યો છે. હે અચ્યુતમ, કૃપા કરીને આપ મારા આ સર્વ અપરાધો ક્ષમા કરો.
અર્જુન સમક્ષ કૃષ્ણ જોકે તેમના વિરાટ રૂપે દર્શન દે છે તેમ છતાં તેને કૃષ્ણ સાથેના પોતાના મૈત્રીભાવનું સ્મરણ છે, એટલે જ તે કૃષ્ણને મિત્રતાને લીધે ઉદ્ભવતા અનેક અનૌપચારિક ચેષ્ટારૂપી અપરાધોને ક્ષમા કરવા પ્રાર્થે છે. કૃષ્ણએ અંતરંગ મિત્ર તરીકે તેને સમજાવેલું હોવા છતાં પહેલાં તેને કૃષ્ણ આવું વિરાટ વિશ્વરૂપ ધારણ કરી શકે એવી તેમની ક્ષમતાનું જ્ઞાન પોતે ધરાવતો ન હતો એ વાતનો અર્જુન સ્વીકાર કરે છે. અર્જુનને એની પણ ખબર ન હતી કે તેણે હે સખા, હે કૃષ્ણ, હે યાદવ એવા સંબોધન કરીને તેમના મહાન ઐશ્વર્યને નજર સમક્ષ રાખ્યા વગર કેટલીય વાર કૃષ્ણનો અનાદર કર્યો હતો. પરંતુ કૃષ્ણ એવા કૃપાળુ ને દયાળુ છે કે આવો મહિમા હોવા છતાં તેઓ અર્જુન સાથે મિત્ર તરીકે રમ્યા હતા. ભક્ત અને ભગવાન વચ્ચેના દિવ્ય પ્રેમભાવનું આ રીતે આદાન-પ્રદાન થતું હોય છે. જીવાત્મા તથા કૃષ્ણ વચ્ચેનો સંબંધ શાશ્વત હોય છે. અર્જુનના આચરણ પરથી જોઈએ તો તે ભૂલાઈ શકે નહીં એવા પ્રકારનો હોય છે. ભગવાનના વિશ્વરૂપમાં અર્જુનને તેમના અનંત ઐશ્વર્યનું પ્રત્યક્ષ દર્શન થયું તો પણ તે કૃષ્ણ સાથેના પોતાના મૈત્રીભર્યા સંબંધને ભૂલી શકતો નથી. જય શ્રીમદ્ નારાયણ.